સો ફરીવાર બહુ દિવસ પછી સમસ્યા લઈને આવ્યા છે બહેનો. સમસ્યા આમ તો જો કે બધી ફોનથી સોલ્વ થતી હોય છે, પણ આ વખતે ડાયરેક્ટ બહેનો મારી પાસે આવી છે ફોન બંધ કર્યા વગર અને કહી રહ્યા છે કે એમનું શોષણ થઈ રહ્યું છે. મારા ખેડા જિલ્લામાં શોષણ તો હોય નહીં, કારણ કે શોષણ બધા બંધ કરાયા છે, પણ આ કદાચ ક્યાંક રહી ગયું છે એવું દેખાઈ રહ્યું છે. બાકી જેટલી પણ ચોર કંપનીઓ હતી, ચોર કંપનીઓના માલિકો હતા, ચોર કોન્ટ્રાક્ટરો હતા, ચોર અધિકારીઓ હતા, બધાને ફિટ કરી દીધા છે ખેડા જિલ્લામાં. પણ હજી પણ ક્યાંક ખૂણે ખાંચરે હજુ અંદર ખાને કંઈક ચીટિંગો અને કંઈક ચોરીના ધંધા કરવાવાળા કોન્ટ્રાક્ટરો, ચોર કંપનીઓ હજી પણ ખેડા જિલ્લામાં મોજૂદ છે એવું દેખાઈ રહ્યું છે. કઈથી આવ્યા છે બેન તમે? એનજી પ્લાસ્ટ. એનજી પ્લાસ્ટમાંથી આવી રહ્યા છે. શું કહી રહ્યા છે પેલા અમને સાંભળીએ. કેટલો પગાર આપે છે તમને? ત્રણસો ને નેવું રૂપિયા ખેડા જિલ્લાની અંદર આ બધા જ વર્કરોને, અને એમાં બી દસ કલાકના આપી રહ્યા છે. સરકારી નિયમ મુજબ ઝોન ટુ ની અંદર ઓછામાં ઓછું મિનિમમ વેજીસ, જે એને કશું જ ખબર ના પડતી હોય એને આઠ કલાકના ચારસો ને છોતેર રૂપિયા આપવા પડે. પણ અહીં આગળ કિસ્સો જુદો છે, માત્ર ત્રણસો નેવું રૂપિયા અને એ પણ દસ કલાકની અંદર. અને આ બધું પગાર સ્લીપ આપે છે? પગાર સ્લીપ આપવામાં આવતી નથી. I card છે તમારી જોડે? I card છે નહીં, બોનસ છે નહીં. તો આ આ જે બધું દેખાઈ રહ્યું છે એ એ શરમજનક છે જિલ્લાના શ્રમ અધિકારીને, શરમજનક છે જિલ્લાના કલેક્ટરને, શરમજનક છે એ તમામ લાગતા વળગતા અધિકારીઓ માટે કે તમારા જિલ્લાની અંદર તમે સાલાઓ નોકરી કરતા હોય, સરકારી પગાર ખાતા હોય, પણ એવું લાગે છે કે પગાર તો ખાતા છો, એની સાથે કંપનીના હપ્તા બી ખાતા હોય એવું લાગે છે. કારણ કે તમારી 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 છત્રછાયામાં આ લોકોનું શોષણ થઈ રહ્યું છે ખેડા જિલ્લામાં. આ લોકો એવું કહી રહ્યા છે એનજી પ્લાસ્ટમાં તો નોકરી કરે છે. આ બધા જ લોકો દસ કલાકના ત્રણસો ને નેવું રૂપિયા પગાર આપે છે. તમારા જે નોકરીની જે જવાબદારીના ધજિયા ઉડાઈ રહ્યા છે, આ અમારા બધા માટે નહીં પણ તમારા માટે શરમજનક છે. જિલ્લા કલેક્ટર સાહેબ, જો તમને શરમ આવતી હોય તો તમારી એસી ચેમ્બરમાંથી બહાર નીકળીને આ કંપનીની મુલાકાત લેજો. આ લોકોના જે કોઈ પણ પ્રકારની સુવિધાઓથી વંચિત છે ને લગભગ ગઈકાલના ગુરુવારના બહાર છે, પોતાના હક માટે રોડ ઉપર આવ્યા છે. ચલો સીધી વાતચીત કરીએ એમની સાથે આપણે. શું નામ બેન તમારું?
ભૂમિબેન.
શું થયું બેન?
અહીંયા પગાર ઓછો આલે છે અમને, ત્રણસો નેવું રૂપિયા પગાર આલે છે.
કેટલો પગાર આપે છે બેન? કેટલો પગાર આપે છે? કેટલો છે? ત્રણસો નેવું રૂપિયા. સો દસ કલાકના ત્રણસો નેવું રૂપિયા આપીને ભારતના બંધારણના અને નરેન્દ્ર મોદી સાહેબના નિયમની ધજિયા ઉડાઈ રહી છે આ કંપની. જો ભાજપના સાથે જ એ તમામ એ અધિકારીઓ, તમામ એ એ નેતાઓ માટે શરમજનક છે કે આપણી સરકાર હોય, આપણી સરકારના મહાન નેતા નરેન્દ્ર મોદી સાહેબ નિયમ બનાવતા હોય અને નરેન્દ્ર મોદી સાહેબના નિયમને આ આજે આજે આતંકવાદીઓ કહેવાય, કારણ કે આપણા દેશના જે બંધારણને માનતા ના હોય એ આતંકવાદીઓ નિયમ તોડીને આ બધાનું શોષણ કરતા હોય, તો આ લોકોને સાલાઓને ઘરમાંથી કાઢીને મારવા જોઈએ. મારું તો એવું કહેવું છે.
કારણ કે આ આ હરામીની ઓલાદો, આ આ પાકિસ્તાનીઓ, આ અફઘાનિસ્તાનીઓ, આ દેશના, આ ભારતને લોકશાહીને તોડવાવાળા આ સાલા ચોર કંપનીના માલિકો, ચોર કોન્ટ્રાક્ટરોને મારું જો ચાલે તો સાલાઓના જિલ્લાના જિલ્લાની વડી કચેરીએ સાલાઓના ફાંસી આલ દેવી જોઈએ આ લોકોને. કારણ કે આ લોકો આ લોકો આ લોકો જીવવાને લાયક નથી. કારણ કે આપણા દેશના બંધારણને જે ના માનતા હોય, આપણા દેશના કાયદાને ના માનતા હોય, એવા લોકોને આ દેશની અંદર જીવવાનો કોઈ અધિકાર નથી. મારા નજરની અંદર આ સૌથી મોટા દેશદ્રોહીઓ છે. આ લોકોને સાલાઓને દેશમાંથી હાંકી કાઢવા જોઈએ. અને ચોવીસ કલાકનો આપણે સમય આપીએ છીએ એનજી પ્લાસ્ટના તમામ મેનેજમેન્ટને કે ભારતના બંધારણ મુજબ, ગુજરાત સરકારના નિયમ મુજબનું જે વેતન મળવાપાત્ર છે આ લોકોને જો નહીં મળે તો સાલા તમે લોકો આતંકવાદીઓ છો, આ દેશમાં રહેવા લાયક નથી એ સાબિત થવાનું છે. અને સૌથી મોટો તમાચો જિલ્લાના વહીવટી તંત્ર છે. જિલ્લા લેબર કમિશનર સાહેબ ધ્યાન આપજો, અને જેટલા બી નેતાઓ છે સાલાઓ તમે બી ધ્યાન આપજો. તમે તો વોટો લઈને ઘરની અંદર બેસી ગયા છો અને તમારી જે પ્રજા વોટ આપવા વાળી તમને હોધી રહી છે, પણ તમને તો નથી હોધી રહી, પણ મારા બારણે આવી રહી છે. આ લોકોએ મને કોઈ વોટ આપ્યો? મને આપેલા હોય વોટ? કોણ આપે તો વોટ તમે બેન?
ભાજપને.
ભાજપને આપે. તમને કોણ આપે તો બેન? કોંગ્રેસ. ના બેન કોંગ્રેસ વાળા છે, આ ભાજપ વાળા છે. આમાંથી કોઈ mahipatsinh વાળું છે? આ બધા જ મારી વિધાનસભાના મતદારો છે, પણ વોટ આપવાનું થાય એમને તે mahipatsinh દેખાતા નહીં. પણ mahipatsinh એવું નહીં રાખે, તમારા નેતા જેવું નહીં કે હંતાઈ જશે. તમે વોટ આલ્યા કે ના આલ્યા તમારા માટે કામ કરશે, બરાબર? ચિંતા ના કરતા, ટેન્શન ના લેતા. પણ ખાસ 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 વસ્તુ છે કે ખેડા જિલ્લાના નેતાઓ ધ્યાન આપજો અને ખેડા જિલ્લાના અધિકારી ચોવીસ કલાકની અંદર આ લોકોને જો ન્યાય ના મળ્યો તો ચોવીસ કલાક પછી mahipatsinh તમારા કંપનીના ગેટે આવી રહ્યા છે. એ આતંકવાદી સિસ્ટમની અને પાકિસ્તાનના બંધારણના ફોલો કરાવનારી કંપનીને એનો નિયમ, ભારતનું બંધારણ સમજાવવા માટે mahipatsinh તમારા બારણે આવશે તો, બરાબર છે? ચિંતા ના કરતા. ચોવીસ કલાક આલીએ છે, ચોવીસ કલાકમાં ન્યાય ના મળ્યો તો ભૂકા બલશે. ખેડા જિલ્લાનું તંત્ર યાદ રાખજો. ફરી મારે એક્ટિવ ના થવું પડે, કારણ કે અત્યારે ઘણું કોમમાં જ. તમારા વર્કરો બધા આવ્યા છે અહીંયા ઘડી. ત્રણસો નવ નેવું રૂપિયા અને દસ કલાક કરાવો છો, આઠ કલાક ચારસો છોતેર કરવાના છે. વાત કરવાની ના હોય, ભારતનું અંદર રહેવાનું હોય તો ભારતનો કાયદો ફોલો કરવો પડે મારા ભાઈ. વાત કરવાની ના આવે. હા, આપણા બાપાનું બંધારણ ના ચાલે. બાબા સાહેબનું બંધારણ એમનું છે ને, સરકારનો છે ને, મોદી સાહેબનો કાયદો છે. આ mahipatsinh કાયદો નહીં ચારસો છોતેર નો, સમજ્યા? નરેન્દ્ર મોદી સાહેબે કાયદો બનાવ્યો છે ચારસો છોતેર આઠ કલાક આપવાના. એમાં વાત કરવાની ના આવે, કરી જ દેવાનું આવે, કંપની ચલાવી તો આપણે, સમજ્યા? બોલો, થશે? તો કાલે આવવું પડશે, નહીં મારે ત્યાં કલેક્ટરને લઈને આવવું પડશે. કલેક્ટરને તો અહીં આપણે ચેમ્બરમાંથી લઈને જઈશું. સાહેબ હેડો, આપણે ઓફિસમાં બેસી રહેવા પગાર નહીં લેતા, અને લેબર અધિકારીને ખેંચીને લઈને આવું છું. એને ના ચમ આવે, એ ભલે તમારે ત્યાં હપ્તા લઈને કદાચ જતો હોય, પણ હું તો અહીં બહાર કાઢી લઈને આવીશ. બોલો બોલો. હા, આગળ વાત કરો તો કહી દો mahipatsinh કીધું છે. હા.